એ ઘટનાથી જ આ ઘર્ષણ બાદ હાલ તો અજંપાભરી શાંતિ છે, પરંતુ આખો એ ઘટનાક્રમ શું છે, જે એક એક વિડીયો સામે આવ્યો છે, વિડીયો આપને બતાવવા છે, એ ઘટનાક્રમ પણ આપને દર્શાવો છે. સૌથી મોટા સમાચાર એ છે કે હડદડ ગામે જે પોલીસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઈકાલે ઘર્ષણ થયું હતું, એ ઘર્ષણ બાદ હડદડ ગામમાં પોલીસનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસે આજે ત્યાં હળદળમાં રૂટીન ચેકિંગ પણ કર્યું હતું અને આ દ્રશ્યો જોઈ લો, આ હાલના દ્રશ્યો છે, અત્યારની અપડેટ સાથે આપને બતાવી રહ્યા છે. હળદળમાં જે ઘર્ષણ થયું હતું, સૌથી પહેલા એનો વિડીયો આપને બતાવી દઈએ કે એ ગઈકાલનો વિડીયો છે. જો કે જે પોલીસની બસ છે, પોલીસ વાન ઉપર પણ કેટલાક તત્વોએ પથ્થરમારો કર્યો હતો. પોલીસની વાનને નુકસાન પહોંચ્યું છે, પોલીસની ગાડીના કાચ તૂટી ગયા હતા અને ગઈકાલે તો એવા કેટલાક વિડીયો પણ સામે આવ્યા હતા જો પોલીસની ગાડીને ઉથલાવવાનો પણ પ્રયાસ કરાયો હતો. એટલે આખું એક ઘર્ષણ ગઈકાલે સર્જાયું હતું. ત્યારબાદ દ્રશ્યો છે જ્યાં પોલીસ એક્શનમાં આવી, આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. પોલીસે એક્શન કરીને લગભગ પંચ્યાસી થી વધુ લોકો સામે ગુનો નોંધ્યો છે, ફરિયાદ નોંધી છે. હત્યાના પ્રયાસ ત્રણસો સાત સહિતની કલમો હેઠળ પોલીસે ફરિયાદ નોંધી છે. આગળની તપાસ ચાલી રહી છે કે આખરે આ ઘર્ષણ કેમ થયું, એવા તત્વો કોણ હતા કે જેને પોલીસ પર પથ્થરમારો કર્યો. ખેડૂતોએ મંજૂરી વગર મહાસંમેલન યોજ્યું હતું, આમ આદમી પાર્ટી સમર્થિત સંમેલન યોજ્યું હતું, તો પછી એ તત્વો કોણ હતા? પોલીસ માત્ર ચેકિંગ કરવા ગઈ હતી, તો પછી આ હુમલો કોણે કર્યો, કેવી રીતે આ ઘર્ષણ થયું, એ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ અસામાજિક તત્વો કોણ હતા જે ગુજરાતની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરે છે, જે અરાજકતા ફેલાવે છે, એ દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે પાસઠ થી વધુ આરોપીઓની અટકાયત પણ કરી લીધી છે. આમ આદમી પાર્ટીના જે નેતાઓ હતા તેમની પણ અટકાયત કરી લેવામાં આવી છે. બીજી બાજુ હવે આજે આખો ઘર્ષણનો મામલો સામે આવ્યો હતો, એમાં હવે આમ આદમી પાર્ટી દ્વારા સુરતમાં આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને હળદરની જે એક ઘટના બની હતી એ ઘટનાને કાળો દિવસ તરીકે વર્ણવીને આમ આદમી પાર્ટીએ વિરોધ કર્યો છે. આખી એ ઘટનાને લઈને આજના દિવસના અપડેટ છે, પરંતુ સવાલો અનેક ઉઠી રહ્યા છે કે આ ઘર્ષણ સર્જાયું, રાજકારણ તેજ થયું, પોલીસ અને આપ વચ્ચે આ ઘર્ષણ થયું, હવે પોલીસે ફરિયાદ નોંધી, કાયદાકીય પ્રક્રિયા ચાલી રહી છે, કાયદાકીય પ્રક્રિયા એનું કામ કરશે. આ બધાની વચ્ચે ખેડૂતોનું શું? જે ખેડૂતો કરદો પ્રથા બંધ થાય એના માટે ભેગા થયા હતા, જે ખેડૂતો છેલ્લા દસ વર્ષથી હેરાન થઈ રહ્યા છે, જે ખેડૂતોની માંગ છે કે આ કરદો પ્રથા બંધ થાય અને ખેડૂતોને તેમની મહેનતનું યોગ્ય ફળ મળે, એ ખેડૂતોનું શું, એ ખેડૂતોના મુદ્દાનું શું? એ આખો મુદ્દો અત્યારે સાઇડલાઇન થઈ ગયો છે. આ મુદ્દે આજે વાત કરવી છે. જો કે અત્યારે હડદડ ગામમાં અજંપાભરી શાંતિ જોવા મળી રહી છે, કારણ કે ગઈકાલે ખેડૂતોની એ મહાપંચાયત યોજાઈ હતી અને મહાપંચાયત યોજાય એ સમયે જ્યારે પોલીસ માત્ર ચેકિંગ કરવા પહોંચી એ સમયે જ્યારે ઘર્ષણ થયું હતું, ત્યારબાદ આખે આખું ગામ પોલીસ છાવણીમાં ફેરાઈ ગયું હતું. અત્યારે ત્યાં શું પરિસ્થિતિ છે, ખેડૂતોનો શું મત છે અત્યારે એ જાણવાનો પ્રયાસ કરીએ. અમારી સાથે સંવાદદાતા કૃણાલ બારડ ત્યાંથી અમારી સાથે જોડાઈ ગયા છે. કૃણાલ, હડદડ ગામમાં અત્યારે શું પરિસ્થિતિ છે, અત્યારે કેવો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે? ગઈકાલના ઘર્ષણ બાદ ખેડૂતોનું શું કહેવું છે?
હા, બિલકુલ માનસી, જો વાત કરીએ તો જે પ્રમાણે છેલ્લા ત્રણ દિવસથી આજે કડદા પ્રથા ચાલી રહી છે તેને નેસ્તો નાબૂદ કરવા માટે કહી શકાય કે આમ આદમી પ્રેરિત જે ગ્રામ સભાનું જે આયોજન કરવામાં આવ્યું હતું, ત્યાં હડદડ ગામે ગઈકાલે જે પ્રમાણે જે સભા દરમિયાન પોલીસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું, ત્યારબાદ ચોક્કસથી જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ ત્યારે વણસી હતી. ચોક્કસ પોલીસ દ્વારા પણ કહી શકાય કે તમામ જે લોકો હતા, કાંકરી ચાળો કરનાર જે લોકો હતા તેની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરી છે. પંચ્યાસીથી વધારે જે લોકો છે તેની વિરુદ્ધમાં કેસ કરવામાં આવ્યા છે. મુખ્ય જો વાત કરીએ આમ આદમી પાર્ટીના રાજુ કરપડા અને પ્રવીણ રામ, આ બંને જે આપ નેતાઓ છે તેના વિરુદ્ધમાં રાયોટિંગ સહિતના જે ગુનાઓ છે તે ગુનાઓ દાખલ કરી દેવામાં આવ્યા છે. પચાસ જેટલા કહી શકાય કે જે વ્હીકલો છે તે વ્હીકલોને પણ ડિટેન કરવામાં આવ્યા છે. પાસઠથી વધુ જે લોકો છે તે લોકોની રાઉન્ડ અપ કરી અને અટકાયત કરી દેવામાં આવી છે. આ બધાની વચ્ચે જો ખેડૂતોની વાત કરીએ તો જે હળદર ગામના જે ખેડૂતો છે અને આસપાસ બોટાદ જિલ્લા તાલુકા મથકોના જે ખેડૂતો છે કે જે પોતે પોતાની જણસ પાક માટે એપીએમસી બોટાદ છે તે ખાતે આવતા હોય છે. કપાસમાં કહી શકાય કે કરદા પ્રથા ના કારણે ચોક્કસથી આ પંથકના જે ખેડૂતો છે તે પરેશાન થયા હતા અને તેને લઈને હવે કહી શકાય કે એપીએમસી દ્વારા પણ એક નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે. એપીએમસી માર્કેટિંગ યાર્ડના ચેરમેનથી લઈ અને ડાયરેક્ટરોની જે મિટિંગ છે તે મિટિંગ કહી શકાય કે ખેડૂતો દ્વારા ખેડૂતો સાથે મળી હતી. તે મિટિંગમાં એક નિર્ણય લેવામાં આવ્યો છે કે જે પ્રમાણે લોએસ્ટ જે મટીરિયલ્સ પ્રકારનો જે માલ હોય છે તે માલ નું પણ કહી શકાય કે જે કરદામાં જે પરિવર્તન થતું હતું તે હવે નહીં થાય તે પ્રકારની બાહેંધરી છે તે બોટાદ માર્કેટિંગ યાર્ડ દ્વારા આપવામાં આવી છે.
હમ
એટલે કે તેને લઈને છેલ્લા ત્રણ દિવસથી બોટાદ માર્કેટિંગ યાર્ડ છે તે બંધ હતું, પરંતુ આજે વહેલી સવારથી જ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કહી શકાય કે ફરી એક વખત કપાસ જણસની જે આવક છે તે આવક શરૂ થઈ હતી.
હમ
વિધિવત રીતના તેની હરાજી છે તે હરાજી કરવામાં આવી હતી. બીજી તરફની વાત કરીએ તો જે પ્રમાણે ખેડૂતો જે તે ખેડૂતો વહેલી સવારથી જે જે યાર્ડમાં પોતાનો જણસ જે પાક છે કપાસનો તે લઈને આવ્યા હતા.
હમ જી
એટલે એકંદરે જોઈએ તો હાલની ઓવરઓલ પરિસ્થિતિની જો વાત માનસી કરીએ તો હાલ હળદર ગામે શાંતિભર્યો માહોલ છે અને પોલીસ દ્વારા તમામ જે કહી શકાય કે આ પ્રેરિતના જે લોકો હતા તેની વિરુદ્ધ ગુનો નોંધી અને કડક કાર્યવાહી હાથ ધરી છે. માનસી.
જી કૃણાલ, બિલકુલ આભાર આપનો. એટલે હળદળ ગામે હાલ તો શાંતિભર્યો માહોલ છે. છેલ્લા ત્રણ દિવસથી જે બોટાદ માર્કેટિંગ યાર્ડ બંધ હતું એ માર્કેટિંગ યાર્ડ પણ આજે શરૂ કરી દેવામાં આવ્યું છે અને સાથે જ પોલીસે આખી પરિસ્થિતિ પર કાબુ પણ મેળવી લીધો છે. જુનાગઢના રેન્જ આઈજી પણ હળદળ ગામે આજે પહોંચ્યા હતા અને પરિસ્થિતિ પર સંપૂર્ણપણે નિયંત્રણ મેળવી લેવામાં આવ્યો છે. જો કે હવે જે રાજકારણ શરૂ થયું છે, રાજકારણને લઈને પણ સમાચાર છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવ્યો. બીજી બાજુ સામે ભાજપ તરફથી જે પ્રતિક્રિયા આવી છે, ભાજપના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આજે નિવેદન આપ્યું છે, સાથે જગદીશ દવે નિવેદન આપ્યું છે, કિસાન નેતા હિતેન્દ્રભાઈ પટેલે પણ નિવેદન આપ્યું છે. શું કહ્યું પહેલા એ સાંભળો.
એક જ વિષયને કંઈ પણ ન હોવા છતાં રાજકીય રંગ આપવાનો પ્રયત્ન અને સાથે સાથે વારંવાર કહે છે કે મુદ્દા આધારિત રાજનીતિ, પરંતુ એમને કોઈ મુદ્દા આધારિત રાજનીતિ નથી કરવી. દિલ્હી મુકામે એમના આપના મુખ્યમંત્રી કેજરીવાલ આની ટીમે જે પ્રકારના કૃત્યો કર્યા છે અને જે પ્રકારના કૌભાંડો કર્યા છે, જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. હું ચોક્કસપણે કહીશ, આ રીતની રાજનીતિ ન કરો, પ્રજાની વચ્ચે જાઓ, પ્રજાના કામ કરો, સામાન્ય મુશ્કેલી અંદર પ્રજાની સાથે રહી અને સરકાર બિલકુલ ભૂપેન્દ્રભાઈ પટેલની ખુલ્લા મને તમારા અને પ્રજાના પ્રશ્નો, તમારા પ્રશ્નો તમે સોલ્વ નહીં કરી શકીએ, પરંતુ પ્રજાના કોઈ પણ પ્રશ્નો હોય તો એ આ સરકાર તુરંત ત્વરિત એનો ઉકેલ કરવા માટે સક્ષમ છે અને એટલી નિર્ણાયક પણ છે.
બે દિવસ પહેલાંની બોટાદની ઘટના બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને એમના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા એલફેલ પ્રકારે જે નિવેદનો આપી રહ્યા છે અને અરાજકતા ફેલાવી અને પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. વાત એવી રીતે કરી રહ્યા છે કે પોલીસે જાતે હુમલો કર્યો, બીજું એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હુમલો કરાવડાયો, ત્રીજી વાત એવી કરી રહ્યા છે કે પોલીસે જાતે પોલીસવાળાને ઊંધી પાડી. આ બધી જ વાતો હાસ્યાસ્પદ છે. સભા કોણે બોલાવી હતી? સભા તમે બોલાવી હતી. ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી આવી રીતે સભા બોલાવી અને પછી એની ઉપર જાતે ને જાતે હુમલો કરવો, આ બધા જ વિડીયો છે. કોણે હુમલો કરાવ્યો, કોના હાથમાં પથ્થર છે, કોણે પોલીસ વાન ઊંધી પાડી, બધા જ વિડીયો છે. મારે ગોપાલભાઈને કહેવું છે અને ઈસુદાનભાઈને કહેવું છે અને એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એટલા માટે તમે એનો બચાવ કરો છો કે એમને ખાવાનું નથી આપ્યું, આ નથી આપ્યું, તે નથી આપ્યું. તમારા ગુંડાનો તમે બચાવ કરવા માટે બહાર મેદાને પડો છો, ખોટા ખોટી રીતે ગુજરાતના ખેડૂતોને ફસાવો છો. એક જાતની નક્સલિસ્ટ પ્રકારની પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા છો અને ગુજરાતની શાંતિને ડોળવાનો મોટામાં મોટો પ્રયાસ તમે કરી રહ્યા છો.
આજે આપની લાગણી અને માગણી જે વ્યાજબી છે એ લાગણીને એ એ એમણે સંછેડી અને આપને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે. કેટલાક નેતાઓ હું જોઉં છું તો એ ખેડૂતોની લાગણી માટે લડે છે કે રીલ બનાવવા માટે લડે છે. એ જ્યારે પણ જ્યાં પણ જાય ત્યાં એની રીલ તરત જ બની જાય છે અને એ સમસ્યામાંથી બહાર આવે એ પહેલા તો રીલ માર્કેટમાં ફરતી હોય છે. એટલે જનતામાંથી જાકારો પામેલા લોકો સસ્તી લોકપ્રિયતા માટે અને મીડિયાની સુર્ખીઓમાં રહેવા માટે ખેડૂતોના ખભાનો ઉપયોગ કરે છે. મારી આપ સૌને વિનંતી છે કે આ સરકાર તમારી સરકાર છે અને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં તમારી સાથે ઊભા છીએ.
એટલે જે ઘર્ષણ થયું છે તે બાબતે પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. હડદડમાં ઘર્ષણ મુદ્દે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પણ નિવેદન આપ્યું અને કહ્યું કે શાંતિપ્રિય ગુજરાતમાં ખેડૂતો પરેશાન થાય છે. એપીએમસીમાં ભાજપે કડદા મુદ્દે પરેશાન કર્યા તેવો આક્ષેપ ઈસુદાન ગઢવીએ લગાવ્યો. શું કહ્યું પહેલા એ સાંભળો.
આ શાંતિપ્રિય ગુજરાતમાં તમે ખેડૂતોને આટલી બર્બરતાથી માર્યા. આટલા અંગ્રેજોએ ક્યારે હિંમત નહોતી કરી આખા ગામ ઉપર ઘેરાબંધી કરી લેવી, આખા ગામમાં ઘર પૂછી પૂછી દીકરાઓ, નાના બાળકો, બાળાઓ ઉપર તમે જે અત્યાચાર કર્યો પોલીસ, ભાજપના નેતાઓ, તમને આ ચોપન લાખ ખેડૂતોને ગુજરાતની જનતા ક્યારે માફ નહીં.
તો આ સાથે જ કોંગ્રેસ પણ આમાં મેદાનમાં આવી છે. બોટાદમાં આપ સાથે પોલીસના ઘર્ષણ મામલે કોંગ્રેસે પ્રતિક્રિયા આપી અને મનીષ દોશીએ કહ્યું કે ભાજપના ઇશારે પોલીસ ખેડૂતો પર અત્યાચાર કરે છે. મનીષ દોશીએ શું આરોપ કર્યા એ સાંભળો.
બોટાદની હિંસા માટે ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરતી પોલીસની સીધી જવાબદારી બને છે. હું આપના માધ્યમથી એ પણ કહેવા માંગુ છું કે નિર્દોષ નાગરિક ઉપર લાઠી વરસાવતી ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરતી પોલીસ તંત્ર નિર્દોષ નાગરિકોને ક્યારે રક્ષણ આપશે? અસામાજિક તત્વો ઉપર ક્યારે પગલાં લેશે? ભારતીય જનતા પાર્ટીના ખેસ પડેલા વિવિધ કારનામાને ગુંડાગર્દી કરતા તત્વો ઉપર ક્યારે રોક લગાવશે?
તો આક્ષેપ પ્રતિ આક્ષેપની લડાઈ ચાલી રહી છે, રાજકારણ તેજ થયું છે, પરંતુ સૌથી મહત્વનો મુદ્દો જે ખેડૂતોનો હતો, જેના કારણે ખેડૂતોએ આ લડાઈ શરૂ કરી, જેના કારણે ખેડૂતો હેરાન થયા, એ મુદ્દાનો શું એ સવાલ છે. આજ બાબતે વાત કરીશું. ન્યૂઝરૂમથી અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, જે મુદ્દાને લઈને ખેડૂતો મેદાનમાં આવ્યા હતા એ મુદ્દો તો અત્યારે સાઇડલાઇન થઈ ગયો, પરંતુ એની સામે રાજકારણ હવે શરૂ થઈ ગયું છે. કરદા પ્રથાને લઈને ખેડૂતોની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે એ સૌથી મોટો પ્રશ્ન છે.
માનસી, ચોક્કસથી કહી શકાય કે બોટાદમાં જે કડદાવાળી જે મુદ્દો હતો એ તમામ ખેડૂતોને કદાચ દરેક માર્કેટ યાર્ડમાં સ્પર્શતો પણ હશે. એ જે ખેડૂતોને જે નુકસાન જઈ રહ્યું હતું, ખાસ કરીને કપાસના કેસમાં જીનમાં લઈ જાય પછી કડદો જે શબ્દ વાપરીને જે રકમ ઓછી વાપરવામાં આવતી આપવામાં આવતી હતી, પરંતુ એ મુદ્દા પછીનું જે ચોવીસ અડતાલીસ કલાકનું જે રાજકારણ છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ છે અને જે બનાવ હળદળમાં બન્યો છે એ ખૂબ દુઃખદ અને નિંદનીય એટલે છે કે નિર્દોષ લોકો પણ કદાચ આમાં ભોગ બનતા હોય છે. ખેડૂતનો આ મુદ્દો સાચો હતો, એ સાચો રીતે રજૂઆત કરવાની વિપક્ષને પણ અધિકાર છે અને શાસકે પણ જો ભૂલ થતી હોય તો સ્વીકારવાની એમનામાં હોવી જોઈએ. ખાસ કરીને સહકારી નેતાઓ અત્યારે મોટે ભાગે મેન્ડેટથી છે માર્કેટ યાર્ડમાં, તો એ ભાજપ સમર્પિત જ હોય છે. તો સમર્થિત અને સમર્પિત જે નેતાઓ છે એમણે આ મુદ્દો ખેડૂતો સાથે મળી અને જે હવે ઉકેલ લઈ આવીએ છે, ધારો કે બોટાદમાં ડિરેક્ટરે સવારે ગુજરાત ફર્સ્ટ ઉપર કીધું છે કે હવે અમે એક ઇન્સ્પેક્ટર રાખશું ને કોઈ વધુ ભાવ લેશે કે ઓછો આપશે ખેડૂતને નુકસાન તો એનું લાયસન્સ સસ્પેન્ડ કરશું વેપારીનું. તો આ તમામ વસ્તુ થઈ ગઈ હોત તો એ ચોવીસ અડતાલીસ કલાક પહેલા તો આ જે કાલે જે ગઈકાલે બપોર પછીનો જે ઘટનાક્રમ છે એકદમ નિંદનીય છે, દુઃખદ છે. પાસઠ લોકો સામે જે એફઆઈઆર થઈ છે એમાં જે કલમો લાગી છે એમાં આપના રાજુ કરપડા હોય કે પ્રવીણ રામ હોય, આ સહિત નિર્દોષ ખેડૂતો પણ કદાચ એક બે આમાં આવી ગયા હશે એવું બનતું હશે. ત્યારે હવે આક્ષેપ રાજકારણમાં જે હોય કે ઘટના પછીનો જે પ્રહાર છે એ એકબીજાને કરી રહ્યા છે. પણ સૌથી મોટી વાત એ છે કે બોટાદના ઇસ્યુથી પછી એ કોઈ પણ યાર્ડમાં જસદણ હોય કે અન્ય હોય ત્યાં પણ હવે દરેક જે ગઈકાલે ભાજપના પ્રવક્તા જે ખેડૂત નેતા છે એમણે હિતેન્દ્રભાઈ પટેલે કીધું છે, તો આ એક સહજ સ્વીકારી લેવા જેવો મુદ્દો છે કે જો આવું થતું હોય અને ખેડૂતને અન્યાય થતો હોય તો ખેડૂતો તો આપણા માટે જગતનો તાજ છે, તો આ વસ્તુ એમણે કરી લેવી જોઈએ. અને ક્યાંય હવે જો આવો કડદો થતો હોય તો એને માટે એમણે તાત્કાલિક એને પગલાં લેવા જોઈએ અને યાર્ડના સત્તાધીશોને રેડ સિગ્નલ કે આવું ન થાય તેવું જોવું જોઈએ.
હમ
અને અત્યારે એ જોવા મળી રહ્યું છે કે ઘટનાક્રમ જે થયો એ પણ અત્યારે જે કાલ પથ્થરમારો ને જે વાત બની છે એ પછીનો ઘટનાક્રમ છે એ થોડોક દુઃખદ છે અને નિંદનીય પણ છે. જી.
જી ધર્મેશ, બિલકુલ આભાર આપનો. એટલે દુઃખદ ઘટનાક્રમ તો સર્જાયો, જો કે ખેડૂતોની જે સમસ્યા છે તેનું નિરાકરણ આવવું સૌથી મહત્વની બાબત છે અને આ બાબતે યાર્ડના સત્તાધીશોએ આશ્વાસન પણ આપ્યું છે કે ખેડૂતોની જે કરદા પ્રથાની સમસ્યા છે તે કરદો પ્રથાની સમસ્યાને નાબૂદ કરવાનો પ્રયાસ કરવામાં આવશે. બાહેધરી આપવામાં આવી છે, પરંતુ તેની અમલવારી ક્યારે થાય છે, ખેડૂતોને નિરાકરણ ક્યારે મળે છે એના ઉપર નજર રહેશે.